હાલો, આજે આનંદ એ વાતનો છે કમલેશભાઈ કે એક દિવસ એવો હતો કે હું કમલેશભાઈને કહેતો કે લે ગા, હું માઇક કમલેશને આપતો હતો. આજે પેલું કીધું છે, બાપના ચીલે દીકરો ચાલે, પણ મામાના ચીલે ચાલ્યો હોય કોઈ હોય તો કમલેશ બારોટ છે. આજે મને અતિ આનંદ સાથે કહેવાનું મન થાય કે સાહેબ, ભાણેજ માટે કોઈ કઈ વિચારતો હોય ને તો એક જયેશ બારોટ વિચારે ને બીજો કમલેશ બારોટ વિચારે. કે આજે કમલેશ બારોટે એમ કીધું કે હું માઇક મારું તને આપું છું અને અર્જુન બારોટને ઉભો કર્યો સાહેબ ગાવા માટે. સાહેબ, મને ગર્વ કમલેશ બારોટ માટે એટલા માટે છે કે મેં મારું માઇક આપ્યું હતું ને કમલેશ બારોટને, જે દિવસ મેં મારું માઇક કમલેશ બારોટને આપ્યું હતું ને તે દિવસ કમલેશ બારોટ અર્જુન બારોટ જ હતો. તે દિવસે આ કમલેશ અર્જુન બારોટ હતો અને આજ કમલેશ બારોટ એટલે ટોપનું નામ સાહેબ. અને ઈ અર્જુન બારોટને ચેલેન્જ કરીને માઇક આપે અને એમ કે ભાણેજ તારે ગાવાનું છે, એટલે ડબલ જવાબદારી થઈ જાય સાહેબ. મામા કરતા ભાણેજની ડબલ જવાબદારી થાય. જે જવાબદારી કમલેશ બારોટે નિભાવી છે, હું આશા રાખું છું, હું એવી આશા રાખું છું કમલેશ બારોટે જેમ મારું નામ ઉજ્જવળ કર્યું છે, આજે કમલેશ બારોટ જયેશ બારોટનો ભાણિયા તરીકે ઓળખાય છે. કમલેશ બારોટ ખીમજીભાઈ તરીકે નથી ઓળખાતો, એક ચેલેન્જ મારું છું. એમના પપ્પા પણ સામે બેઠા છે. હું ચેલેન્જ મારીને કહું છું કે આજે કોઈ એમ કહી દે ને તો એમ કહેશે કે કમલેશ બારોટ તો કે જયેશ બારોટનો ભાણિયો છે એમ. હું પણ એવી ઈચ્છા રાખું છું કે સાહેબ મારો અર્જુન બારોટ એક દિવસ એમ કે ભાઈ અર્જુન બારોટ કોણ, તો કે કમલેશ બારોટનો ભાણેજ છે સાહેબ. આવી ઈચ્છા હું રાખું છું. એની માટે એકવાર જોરદાર તાળીનો ગડગડાટ કરો, કારણ કે સાહેબ વારસામાં નથી મળતું આ બધું, એની પાછળ મહેનત કરવામાં આવે છે. આ માણસે પોતાના દીકરાની માટે મહેનત નથી કરી ને એટલી મહેનત ભાણેજ માટે કરી છે. આજે સત્ય બોલીશું, કમલેશ બારોટ એવો વ્યક્તિ છે સાહેબ કે એણે એના દીકરાનું નથી વિચાર્યું કાલે એનું શું થશે. એને હંમેશા ઊંઘતા જાગતા બેઠતા પ્રોગ્રામમાં આમ હોય ને તો એને વિચાર ભાણેજ ના આવતા હોય. આવો મામો છે ને એક કરોડ જન્મમાં કોકને જ મળે. એક કરોડ હો, લાખોમાં નહીં, એક કરોડ જન્મના પુણ્ય હોય તો આવો મામો મળે સાહેબ. આવા મામાને માણી લેજો બાપ. આવો મામો જયેશ બારોટ જેવો મામો ફરી નહીં મળે અને કમલેશ બારોટ જેવો મામો ફરી નહીં મળે સાહેબ. કારણ કે અમે બીજે એકબીજાને કુરબાની આપી છે. જ્યાં સુધી કમલેશ બારોટને મેં સુર મંદિરમાં નથી મૂક્યો ને ત્યાં સુધી મેં સિંગિંગ નથી કર્યું સાહેબ.
હા, મારું સપનું હતું હું કમલેશ બારોટને સુરમંદિરમાં લઈ જઈશ ને તે દિવસે જ હું ગઈશ. આજ કમલેશ બારોટનું સપનું હંમેશા માતાજી, માં મોગલ, માં પીઠળ, માં મોમાઈ અને અલખ ધણી રામદેવ પીર પૂરું કરે, કારણ કે જવાબદારી અર્જુન બારોટની છે. હવે એકવાર જોરદાર તાળીથી ગડગડાટથી વધાવો અર્જુન બારોટ.
હાલો.
ખાસ બેચર મામાને તો સાંભળવા જ છે, પણ હમણાં કમલેશ મામા અને જયેશ દાદાએ જે વાત કરી છે ને એ પરથી હું આ ગીત ખાસ એમને ડેડિકેટ કરવા માંગુ છું અને ખાસ પપ્પુ મામાને પણ. કોઈ નહીં મેરા જરૂરત તેરી લાગે ના जिया, देखूं ना जो सूरत तेरी, तू है तो दिल धड़कता है, तू है तो सांस आती है, तू ना तो घर घर नहीं लगता, तू है तो डर नहीं लगता, तू है तो गम आते हैं, तू है तो मुस्कुराते हैं, कि तेरे बिन सो नहीं सकते, किसी के हो नहीं सकते, तू है तो रा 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 रा। तुझसे मेरा जीना मरना जान तेरे हाथ में, सौ जन्म क्यों कम क्यों लागे लागे तेरे साथ में, मैं मुसाफिर तू मुसाफिर, दो मोहब्बत के सफर में, दो अकेले रोए मिलके मिलके दोनों रब के घर में, साथ तेरे ना सफर वो सफर नहीं कटता, तू है तो दिल धड़कता है, तू है तो सांस आती है। Thank you mama.